આ છે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાનું ખડકવાડ ગામ. બે હજાર કરતાં વધુ વસ્તી ધરાવતા આ ગામના લોકોને પૂછશો કે પાણી શું છે, તો તેમના માટે પાણી કોઈ અમૃતથી કમ નથી એવો જવાબ મળશે, કારણ કે અહીંના ગામ લોકોને બુંદ બુંદ પાણી માટે ખૂબ પરિશ્રમ કરવો પડે છે. નાનકડી બખોલમાં ખોબા જેવડી જગ્યામાં ધીમે ધીમે ઝરતા પાણીનું એક બેડું ભરવા વીસ મિનિટ જેટલો સમય આપવો પડે છે. શહેરના લોકો હાથ પગ ધોવા માટે પણ ઉપયોગ ન કરે તેવું લીલવાળું પાણી અહીંના લોકો પીવા માટે ઉપયોગ કરવા મજબૂર બન્યા છે, કારણ કે આ સિવાય તેમની પાસે બીજો કોઈ વિકલ્પ પણ નથી.
અમે ખણકીમાંથી પાણી ભરીએ છીએ. ખણકીમાંથી થોડું થોડું નીકળે છે, તેમાંથી અમે પાણી ભરીએ છીએ.
કેટલા કલાક લાગે છે પાણી ભરતા?
બે કલાક કલાક લાગે છે.
કેટલું પાણી હોય છે ખનકીની અંદર?
બે બે ડેગડા ભરાય, એનાથી વધારે ભરાતું નથી.
ખડકવાડ ગામના મૂળભાટી ફળિયામાં બસો જેટલા લોકો વસવાટ કરે છે. પર્વતીય પ્રદેશ હોવાથી આ વિસ્તારમાં આવેલા હેન્ડપંપ અને કૂવામાં પાણીનો સ્ત્રોત એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયાથી દર વર્ષે પૂરો થઈ જાય છે, જેના કારણે અહીંના લોકોને નજીકથી પસાર થતી નદીના પથ્થરના કોતરોમાં બનેલા એક ખોબા જેવડી જગ્યામાંથી પાણી લેવા જવું પડે છે. સ્થાનિકો અનેક વખત રજૂઆત પણ કરી ચૂક્યા છે, પરંતુ હજી સુધી આ રજૂઆત સામે કોઈ વળતો જવાબ મળ્યો નથી.
અહીંયા પાણીની બહુ જ તંગી છે. આ ખણકીમાંથી પાણી નીકળે છે તે અમે રોજ સવારે ત્રણ વાગે ઉઠવું પડે છે અને અહીંયા આવીને અમે બેસીને પાણી ભરીએ છીએ. તેટલી વારમાં તો ઘરનું કેટલું બધું કામ બાકી રહેશે, બીજું અનેક કામો રહેશે ઘરના, તે પણ અમને તે કરવાના હોય છે અને આ પાણી ભરતા ભરતા જ અમને બહુ જ ટાઈમ થઈ જાય છે. એવી રીતે ઘણી અમને પરિસ્થિતિ મુશ્કેલી પડે છે.
કેટલા કિલોમીટર ચાલીને પાણી ભરવા આવવું પડે?
એક બે કિલોમીટર ચાલીને આવવું પડે છે.
વલસાડ જિલ્લાનો કપરાડા તાલુકો આમ તો ચેરાપુંજીનો ભાગ ગણાય છે. ચોમાસાની ઋતુમાં સો ઇંચ કરતાં પણ વધુ વરસાદ થવા છતાં કપરાડાના કેટલાક ગામોમાં ઉનાળામાં પીવાના પાણીની અછત જોવા મળે છે. જો કે લોકોને પાણી મળે તે માટે સરકારે અસ્ટોલ ગ્રુપ યોજના અમલમાં મૂકી છે. અસ્ટોલ યોજનાનું કામ વિવિધ ગામોમાં મોટી ટાંકી કે સંપ બનાવીને ત્યાં સુધી પાણી પહોંચતું કરવાનું હતું. જો કે ત્યારબાદ ટાંકીમાંથી ગામના ફળિયામાં આવેલા ઘરોમાં નળ સુધી પાણી પહોંચે તેનું કામ વાસ્મોને આપવામાં આવ્યું હતું, જેમના દ્વારા પણ અનેક ગામોમાં પાણીની પાઇપલાઇન અને સ્ટેન્ડ પોસ્ટ બનાવવામાં આવ્યા છે. ઉપરાંત પાણી વિતરણનું કામ ગ્રામ પંચાયતમાં રાખેલી પાણી સમિતિને સોંપવામાં આવ્યું છે, પરંતુ સંકલનના અભાવે અનેક ગામોમાં પાણીનું વિતરણ થતું નથી, જેના કારણે લોકોને પાણી માટે રીતસર ફાંફા મારવા જેવી સ્થિતિ સર્જાઈ છે.
અમે અહીંયા પાણી ભરવા માટે એ એક કે બે કલાક અહીંયા બેસી બેસીએ તેટલી વારમાં અમારું ઘરનું કેટલું બધું કામ રહી જાય છે અને અમારા છોકરાઓનો પણ નિશાળે જવાનો ટાઈમ નીકળી જાય છે.
આ જે પાણી છે એ પગ ધોવા લાયક પણ પાણી નથી, ત્યારે તમારે આવું પાણી પીવાની ફરજ પડી રહી છે. શું લાગે છે, કોનો વાંક છે આની પાછળ?
સરકારનો.
તમારી શું માંગ છે?
અમારી એટલી જ માંગ છે કે બોર ને તો પછી કૂવો તો પણ અમને જોઈએ.
આ વરવી વાસ્તવિકતા હતી ખડકવાડ ગામની. જો કે વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં હજુ પણ ખડકવાડ જેવા કેટલાક ગામો છે કે જે સંકલનના અભાવે પાણીની સમસ્યાથી ઝઝૂમી રહ્યા છે, જેના કારણે લોકો પીવા લાયક ન હોય તેવું પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે પ્રગતિશીલ ગુજરાતના નાના એવા ગામમાં પીવાનું પાણી ક્યારે લોકોના ઘરે ઘરે પહોંચે છે તે જોવું રહ્યું.
લગભગ દોઢ કિલોમીટર જેટલું ચાલીને તેઓએ આવવું પડે છે. ડુંગર વિસ્તાર છે, તેથી ઢાળવાળા જે રસ્તાઓ છે તેના ઉપર ચાલીને આવવું પડે છે અને સવારે ત્રણ વાગ્યાથી ઉઠીને તેઓએ પાણી ભરવાની ફરજ પડે છે. ત્યારે સરકારને આ સમસ્યા કેમ, કોણ જાણે કેમ દેખાતી નથી? તેજસ દેસાઈ, ETV Bharat, Kaprada.